શ્રી કૃષ્ણની ભગવાનની સંપૂર્ણ જીવનવાર્તા, જન્મથી મૃત્યુ સુધી ભગવાન શ્રીકૃષ્ણની પૂર્ણ વાર્તા. આજે આ લેખમાં આપણે ભગવાન કૃષ્ણની સંપૂર્ણ કથા પ્રકાશિત કરી છે. જન્મથી મૃત્યુ સુધીની સંક્ષિપ્તમાં ભગવાનથી કૃષ્ણ પૂર્ણ વાર્તા, હિન્દીમાં જન્મથી મૃત્યુ સુધી શ્રી કૃષ્ણની કથા પ્રેમ, બલિદાન અને અપાર જડોટા નનું સાધન છે. શ્રી કૃષ્ણને હિન્દુ ધર્મના દેવ અને ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર માનવામાં આવે છે. લોકો તેને શ્યામ, ગોપાલ, કેશવ, દ્વારકાધીશ, કન્હૈયા વગેરે નામે ઓળખે છે. તેમણે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનો અવતાર લીધો હતો. શ્રી કૃષ્ણનો જન્મ ખૂબ જ મુશ્કેલ અને ભયંકર સંજોગોમાં થયો હતો. કંસ કોણ હતા? એક વખત મથુરાનો રાજા કંસા દેવકીનો ભાઈ હતો. તે તેની બહેન દેવકીની સાસુની જગ્યા છોડવા જઈ રહ્યો હતો, ત્યારે અચાનક ત્યાં રસ્તામાં ઓલ ઇન્ડિયા રેડિયો આવ્યો. ઇન્ડિયા રેડિયોમાં કહેવામાં આવ્યું હતું કે તમારી બહેનના ગર્ભાશયમાંથી જન્મેલો આઠમો પુત્ર, એટલે કે દેવકી, જેને તમે ખુશીથી તેના સાસરા સાથે લઈ રહ્યા છો, તે તમને મારી નાખશે. જ્યારે વાસુદેવ, દેવકીના પતિ, ને મારવાનું કહ્યું ત્યારે કંસા ભયભીત થઈ ગયા. દેવકી અને વાસુદેવને બંદી બનાવી લીધા. ત્યારે દેવકીએ કંસાની વિનંતી કરી અને કહ્યું કે હું મારી જાતને ઉપર લાવીશ અને મારા બાળકને તને સોંપીશ. તારી ભાભી સાદો નિર્દોષ છે અને તેની હત્યાથી શું ફાયદો થશે? કંસાએ દેવકીને સંમતિ આપી અને વાસુદેવ અને દેવકીને મથુરાની જેલમાં મૂકી દીધા. થોડા સમય પછી દેવકી અને વાસુદેવને જેલમાં એક બાળક થયો. કંસાને આ વિશેની જાણ થતાં જ તે જેલમાં આવ્યો અને તેણે તે બાળકની હત્યા કરી. એ જ રીતે કંસાએ દેવકી અને વસુદેવના 7 પુત્રોને એક પછી એક માર્યા. જ્યારે આઠમા બાળકનો વારો આવ્યો ત્યારે જેલમાં રક્ષક બમણો થઈ ગયો. જેલમાં ઘણા સૈનિકો તૈનાત કરાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ. યશોદા અને નંદાએ દેવકી અને વાસુદેવની સમસ્યાઓ જોઈ અને તેમના આઠમા પુત્રને સુરક્ષિત રાખવાની રીતનો વિચાર કર્યો. દેવકી અને વસુદેવના આઠમા પુત્રનો જન્મ થયો હતો. તે જ સમયે યશોદા અને નંદામાં એક પુત્રીનો જન્મ થયો હતો, જે માત્ર પ્રપંચી યુક્તિ હતી. આઠમા પુત્રના જન્મ પછી દેવકી અને વાસુદેવને કેદ કરવામાં આવ્યા હતા. ત્યાં એક અચાનક પ્રકાશ પડ્યો. ભગવાન વિષ્ણુ તેના હાથમાં ગદાના રૂપમાં દેખાયા, શંખના શેલમાં ચતુર્ભુજ. દેવકી અને વાસુદેવ તેના પગે પડ્યા. ત્યારે ભગવાન બોલ્યા, હું ફરીથી બાળકનું રૂપ લઈશ. તમે મને લઈ જાઓ અને તમારા મિત્ર નંદા પાસે જાઓ અને તેમની પુત્રીને તેમની પાસે લાવો અને કંસાને આપો.
હું જાણું છું કે આ સમયે અહીંનું વાતાવરણ યોગ્ય નથી, છતાં તમે ચિંતા કરશો નહીં. તમે જાવ ત્યારે જેલના બધા રક્ષકો સૂઈ જશે. જેલનો દરવાજો ખુલશે. યમુના પાણીથી સળગાવવામાં આવશે, તે માર્ગ આપશે. સાપ તમને અને બાળકને ભારે વરસાદથી બચાવશે. અવતરણ ચિહ્ન. કૃષ્ણ વૃંદાવન પહોંચ્યા. શિશુ શ્રી કૃષ્ણને સુખમાં મૂકીને વાસુદેવજી બહાર આવ્યા. તેઓ તોફાની યમુનાને વટાવીને વૃંદાવનમાં નંદાના ઘરે પહોંચ્યા. બાળકને સૂઈ ગયા પછી તેઓ તેમની પુત્રી સાથે પાછા આવ્યા. પાછો પહોંચ્યા પછી ગેટ આપમેળે બંધ થઈ ગયો. કંસાને સમાચાર મળ્યા કે દેવકીએ બાળકને જન્મ આપ્યો છે. તે તરત જ જેલમાં આવ્યો. જલ્દી જ કંસાએ તેને છીનવી લેવાની કોશિશ કરી. તે છોકરી તરત જ હવામાં ઉડી ગઈ અને બોલી, હે દુષ્ટ પ્રાણી, મારી હત્યા કરીને તને શું મળશે? તમારો સ્લેયર વૃંદાવન પાસે પહોંચી ગયો છે. તે આટલું બોલ્યા પછી ગાયબ થઈ ગઈ.